અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ઉગાવતા ઈસમને ઝડપ્યો. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી વિગતો અનુસાર, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના સ્ટાફ ગડખોલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અંડાણા ગામમાં આવેલ ખોડિયારનગર સોસાયટીના મકાન નંબર એ 62ના આગળના ભાગે ઓટલાના પાસે બનાવેલ ફૂલ છોડ વાવવાની જગ્યામાં ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો લીલો છોડ પોતાના આર્થિક લાભ માટે તેમજ પૈસા કમાવવાના ઈરાદે ઉગાવેલ છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે ઉપરોક્ત માહિતીવાળી જગ્યા ઉપર રેડ કરતા ગાંજાનો છોડ 7.700 કિલોગ્રામ, જેની કિંમત આશરે રૂપિયા 77,000નો ગાંજાનો છોડ મળી આવેલ હતો અને ગાંજાનો છોડ ઉગાવનાર ઈસમ જીતેન્દ્ર કુમાર દેવલાલ પ્રસાદ નાઓને ઝડપી પાડી Narcotics Drugs and Psychotropic Substance એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 9725206123 24/26.